નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માન્ય વડાપ્રધાન કેવા જુઠ્ઠાણાઓ હકી રહ્યા છે, કેવો મુસ્લિમ પ્રેમ દર્શાવી રહ્યા છે અને કેવી કેવી વાતો કરી રહ્યા છે એની વાત કરવાના છે. અમારા પત્રકાર મિત્ર પ્રશાંત દયાળે તો એવું કહ્યું કે દુનિયામાં સૌથી કોઈ જુઠ્ઠું બોલનાર હોય તો એ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે. અને એમણે પાછું ઉમેર્યું પણ ખરું કે એમનો જે એપિસોડ એમણે બનાવ્યો એ જોનારા ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના સમર્થકો હશે, પરંતુ આ હકીકત છે. હું પ્રશાંત દયાળને અભિનંદન આપું છું, કારણ કે આ પ્રશાંત દયાળ નરેન્દ્ર મોદીને જેટલા ઓળખે છે, જેટલી નિકટતા ધરાવે છે, એટલી નિકટતા અમે પણ નથી ધરાવતા. કારણ કે મોદી પ્રશાંતના સ્કૂટર ઉપર પાછળ બેસીને પ્રવાસ પણ કરતા હતા અમદાવાદમાં, અને પ્રશાંતે બે ધડક કહ્યું છે. તમને ખ્યાલ હશે કે અગલી બાર ટ્રમ્પ સરકાર અને નમસ્તે ટ્રમ્પ, આ ટ્રમ્પમાંથી કદાચ પ્રેરણા લઈને અથવા તો ટ્રમ્પને પ્રેરણા આપીને, કારણ કે નરેન્દ્રભાઈને તો પહેલાથી કંઈક ભળતી જ વાતો કરવાનો શોખ છે, એ વ્યક્તિ જ રહસ્યમય છે, પણ એ ક્યાંના ક્યાં પહોંચી ગયા. અમને કોઈ અફસોસ નથી, અમારા ખેરાળુ તાલુકાનું એ ફરજંદ છે. વડનગર તાલુકો તો પછી થયો, ઉત્તર ગુજરાતનું એ ફરજંદ છે. પણ મહેસાણાના જે લોકો હોય એ એક ઘા ને બે કટકાની વાત કરે, જુઠ્ઠું ન બોલે, સાચું બોલે, હાડોહાડ લાગી જાય એવું બોલે, પણ જુઠ્ઠું ન બોલે, એવી એની મહેસાણાની છાપ છે. અને અમને ગૌરવ છે કે અમે મહેસાણાના છીએ. માન્ય વડાપ્રધાન નો જે ઉછેર થયો એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં થયો એમ કહીએ તો ચાલે. પરિણીત પ્રચારક તરીકે મુસ્લિમ દ્વેષ લઈને એ ઉછર્યા. તમને ખ્યાલ હશે કે 1925માં નાગપુરમાં ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર અને એમના બીજા 25 સાથીઓએ મળીને જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના કરી હતી, નામકરણ તો 1926માં થયું, સરસંચાલક તરીકે પણ એ પાછળથી ઓળખાયા. એનો ઇતિહાસ જ મુસ્લિમ દ્વેષ હતો, હિન્દુઓને ઉશ્કેરવાનો હતો, મુસ્લિમો સામે લડવાનો આગ્રહ હતો. અમે એમ કહીએ છીએ કે ગુંડાઓ કોઈ પણ હોય, મુસ્લિમ હોય, હિન્દુ હોય, ક્રિશ્ચન હોય, કોઈ પણ નાત જાત ધર્મના હોય, એમને માટે કાયદો કાયદાનું કામ કરે એ ખૂબ જરૂરી છે. પણ કોઈ માત્ર મુસ્લિમ કોમનો છે માટે એના માટે દ્વેષ રાખવો એ તો નરેન્દ્ર મોદીએ સિંચેલી ભારતીય જનતા પાર્ટીને જ કદાચ અભિપ્રેત છે. હમ પાંચ હમારે 25, તમે સાંભળ્યું હશે, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી જ્યારે હતા, એક બંધારણીય હોદ્દા ઉપર હતા, ત્યારે પણ હમ પાંચ હમારે 25, એટલે કે મુસ્લિમને 4 પત્નીઓ અને 25 બાળકો હોય, અને એ જ ભૂમિકા આજે એ પોતે બોલતા નથી, પણ 10 એકર જમીન તમારી પાસે હશે અને કોંગ્રેસ સરકાર આવશે તો 5 એકર જમીન લઈ લેશે અને મુસ્લિમોને આપશે એવું અભિપ્રેત છે. 2 ભેંસ હશે તો એમાંથી એક ભેંસ લઈ લેશે અને મુસ્લિમોને આપશે, એ એમને અભિપ્રેત છે. એમણે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં મુસ્લિમ લીગની છાપ જોઈ અને મુસ્લિમ લીગ સાથે તો મોદી શાહના પૂર્વસૂરીઓ એટલે કે હિન્દુ મહાસભાના નેતાઓ, એમનો સંબંધ રહ્યો ઝીણાની મુસ્લિમ લીગ સાથે. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ જેણે પાકિસ્તાનનો ઠરાવ રજૂ કર્યો લાહોરમાં 1940ના માર્ચની 23મીએ ઝીણાની અધ્યક્ષતામાં, એ ફઝલુલ હકની બંગાળ સરકારમાં નાણામંત્રી હતા. મુસ્લિમ લીગ અને હિન્દુ મહાસભાની સંયુક્ત સરકારો રચાઈ હતી બંગાળમાં, સિંધમાં, વાયવ્ય પ્રાંતમાં, તમને ખબર જ છે.
અને પછી હિન્દુ હૃદય સમ્રાટ થઈ જાય છે. અમારા શિવસેનાના પ્રમુખ બાળા સાહેબ ઠાકરેનું જે ટાઇટલ હતું એ ઉધારીનું લઈને એમણે હિન્દુ હૃદય સમ્રાટ થવું છે. હિન્દુ હૃદય સમ્રાટ જ્યારે વડાપ્રધાન પદે હોય ત્યારે હિન્દુઓ અસુરક્ષિત છે એવી ભાવના ફેલાવવામાં આવે. મને લાગે છે કે જ્યારે 80% હિન્દુઓ આ દેશમાં વસતા હોય અને 14% મુસ્લિમો હોય તો હિન્દુઓ કઈ રીતે અસુરક્ષિત હોઈ શકે એ જ સમજાતું નથી. જેણે પાકિસ્તાન જવું હતું એ ગયા અને પાકિસ્તાન સાથે કોંગ્રેસને જોડે છે, જે કોંગ્રેસે ભારતને આઝાદી અપાવી. પાછા એમ કે છે કે કોંગ્રેસે દેશના ભાગલા કર્યા. કોણ હતું ભાઈ એ વખતે? તમે ગાળ કોને બોલી રહ્યા છો? તમે સરદાર પટેલને ગાળ બોલી રહ્યા છો, તમે પંડિત નહેરુને ભાંડવા માંગો છો, પણ સાથે સાથે તમે ભૂલી જાઓ છો કે પંડિત જવાહરલાલ નહેરુ અને સરદાર સાહેબ એ બંને જણા સાથે ને સાથે હતા. તમે સરદાર સાહેબને ભાંડી રહ્યા છો અને લોકો તાળીઓ પાડે છે, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એક પ્રતિમા બનાવી દીધી, વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા. એમને ખબર હોવી જોઈએ કે સરદાર સાહેબ પ્રતિમા અને સ્મારકોના વિરોધી હતા, પણ વોટ લણવા હતા એટલા માટે સરદાર સાહેબની પ્રતિમા બનાવી દીધી. અને આઝાદી પછી આ દેશ અખંડ ન રહ્યો, કારણ કે કોંગ્રેસે ભાગલા પડાવ્યા. એટલે તમે ગાંધીજીને, નહેરુને, સરદારને તમે ભાંડી રહ્યા છો. આ ભાઈ શ્રી ત્રીજી વખત વડાપ્રધાન થવા માટે ચૂંટણી લડી રહ્યા છે. 4 તબક્કા પતી ગયા છે અને એકાએક 4 તબક્કા દરમિયાનનો જે એમનો મુસ્લિમ દ્રોહ હતો એ વારાણસીમાં જઈને રૂબિકાને ઇન્ટરવ્યુ આપે છે અને એમના ઇન્ટરવ્યુ બધા છે ને દેશભરના અખબારો અને ટીવી ચેનલો ઉપર ચાલે છે અને કહે છે કે એમને તો મુસ્લિમો માટે કેટલો બધો આદર છે, કેટલો બધો પ્રેમ છે.
આજે ગુજરાતનું સૌથી વધુ વેચાતું વંચાતું અખબાર ગુજરાત સમાચાર લખે છે કે મારા ઘરે ઈદ ઉજવાતી, મુસ્લિમોના ઘરે સેવૈયા ખાતો, મોદી કહે છે. મને તો નવાઈ એ લાગે છે કે આ 8 કોલમની હેડલાઇન એ જ્યારે ગુજરાત સમાચાર કરે છે ત્યારે એની સાથે સાથે એમણે મોદીએ અહીંયા જે નિવેદનો કર્યા હતા મુખ્યમંત્રી તરીકે, ગોધરા અને અનુગોધરા થયું હતું, એની પણ યાદ દેવડાવવાની જરૂર હતી. એક એમણે ઘણું બધું કહ્યું છે કે મુસ્લિમો વધુ બાળકો પેદા કરતા હોવાનું કહી તેમની સાથે અન્યાય થાય છે, વધુ સંતાનો ગરીબ પરિવારોમાં જ હોય છે, મોદી કહે છે. અરે ભાઈ, તમે જ કહી રહ્યા છો અને તમને એકાએક કેમ પ્રેમ ઉભરાઈ ગયો મુસ્લિમો માટે? અને સાથે સાથે કહી રહ્યા છે કે મારા નેતૃત્વમાં સરકાર 5 વર્ષ પૂરા કરશે અને 2029માં હું જ દાવેદાર, એટલે કે યાવત ચંદ્ર દિવાકરો નરેન્દ્ર મોદી આ દેશના વડાપ્રધાન અથવા તો તાનાશાહ તરીકે એ સ્થાપિત થવા માંગે છે અને અમિત શાહ પણ એને સમર્થન આપી રહ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદર, ભારતીય જનતા પાર્ટીમાં ખળભળાટ છે. આ વખતે કેટલી બેઠકો મળે છે, 400 પારની વાતો કરે છે, પરંતુ 400 પાર જો મળતી હોય તો આવી ઉલટી એટલે શીર્ષાસન કરવા જેવી વાતો ન કરે, કારણ કે આ વખતે એમણે ઘણી બધી વાતો અસંગત કરી છે. એ શું બોલે છે એ કદાચ એમને જ સમજાતું હશે, લોકોને નહીં. બે ભેંસમાંથી એક ભેંસ લઈ લેશે. અરે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં મુસ્લિમ લીગની છાપ એમને દેખાય છે. અરે મુસ્લિમ લીગ સાથે સંબંધો જો હતા તો એ તો તમારી હિન્દુ મહાસભાના હતા સંબંધો. શ્યામા પ્રસાદ મુખર્જી એ મુસ્લિમ લીગની સરકારમાં નાણામંત્રી હતા, અંગ્રેજોની કુર્નિશ બજાવનારાઓ હતા હિન્દુ મહાસભાવાળાઓ. નેતાજી સુભાષચંદ્ર બોઝે એમની આત્મકથામાં લખ્યું છે કે સાવરકરને અને મોહમ્મદ અલી ઝીણાને અંગ્રેજો અહીંયાથી ટળે એમાં જરાય રસ નહોતો. અને તમને ખ્યાલ છે કે નેતાજી સુભાષચંદ્ર બોઝ એ બર્માની સરહદેથી, રંગૂનથી લડી રહ્યા હતા અંગ્રેજોની સામે, ત્યારે સાવરકર અંગ્રેજોની સેનામાં હિન્દીઓની ભરતી કરી રહ્યા હતા.
તમારી નિષ્ઠા કોના પ્રત્યે હતી? અને બીજું, 1942ની ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ જ્યારે થઈ, જ્યારે ગાંધીજીએ નારો આપ્યો ક્વિટ ઇન્ડિયાનો, ત્યારે સાવરકર અને ઝીણાએ એનો વિરોધ કર્યો હતો કે અંગ્રેજો અહીંયાથી ટળો. સરદાર સાહેબે કહ્યું તો આ ટળો શબ્દ વાપર્યો હતો સરદાર સાહેબે. ત્યારે સાવરકર અને મોહમ્મદ અલી ઝીણાએ એનો વિરોધ કર્યો હતો. આ ઇતિહાસનું જે હકીકત પ્રેરિત ઇતિહાસ છે એનું વિકૃતિકરણ કરવાની જે કોશિશ થઈ રહી છે, યુવા માનસને વોટ્સઅપ યુનિવર્સિટીથી પ્રદૂષિત કરવાની જે આખી કોશિશ ચાલી રહી છે, એ તમારે બધાએ સમજવી પડશે. મોદી આજે પ્રેમભાવ દર્શાવે છે મુસ્લિમો માટે. તમને ખબર છે, ગઈ વખતની ચૂંટણીમાં એમના ઘરે અલીગઢથી પેલા તાળાવાળા ભાઈ મુસ્લિમ ભાઈ આવતા હતા, એની વાતો કરી હતી. આ વખતે એની વાતો ભૂલાઈ ગઈ. દર વખતે નવી નવી વાતો. કોણ ચેક અને કોણ ક્રોસ ચેક કરવા જવાનું છે? આપણે એમની ડિગ્રીની વાત નથી કરતા હો ભાઈ. આ વખતે એમણે કહ્યું છે, એમણે ડિગ્રીમાં લખ્યું છે, એ મેટ્રિક પાસ થયા એટલે એસએસસી કર્યું એમણે, પછી બીએ દિલ્હી યુનિવર્સિટીમાંથી કર્યું, પછી એમએ ગુજરાત યુનિવર્સિટીમાંથી કર્યું. આપણે કંઈ એને ચેલેન્જ નથી કરતા, પણ ઘણા બધાએ ચેલેન્જ કર્યું છે, એમના ગુરુજનોએ ચેલેન્જ કર્યું છે. જયંતિ પટેલ એમના ગુરુ હજુ જીવે છે. એટલે નરેન્દ્રભાઈ ક્યારે શું બોલે, અને કેટલાક અંધભક્તો એ પાછા એમ કે છે, અરે તમે ગુજરાતી થઈને આ ગુજરાતી વડાપ્રધાન વિશે આમ કહો છો. ભાઈ, સત્તામાં જે હોય એને જ પ્રશ્નો થાય, સત્તામાં જે બેઠો છે એના વિશે જ ચર્ચા થાય. કાલ ઉઠીને ધારો કે કોંગ્રેસ સત્તામાં હોય તો કોંગ્રેસની પણ અમે આ જ રીતે ટીકા કરવાના, એના વિશે ફેક્ટ્સ ચેક કરીને ટીકા કરવાના. આમના વિશે અમે જે વાત કરીએ છીએ એમાં કોઈ વાત ખોટી હોય તો પાછી આપજો. અમે હંમેશા કહીએ છીએ, અમે કોઈ ભૂલ કરી હોય તો એ તમને અધિકાર છે કે તમે લખો, પણ તમે જુઠ્ઠાણું ફેલાવો છો માત્ર એક વાક્ય પેલું હિટ એન્ડ રન જેવું કરીને. કેટલાક અંધભક્તો એ આપણા દર્શકોને મિસગાઈડ કરવાની કોશિશ કરે છે, પણ દર્શકો મિસગાઈડ થતા નથી, કારણ કે એ લોકો એમની બુદ્ધિનો ઉપયોગ બરાબર કરે છે. આ દેશમાં બેઠેલા અને વિદેશમાં જે લોકો છે દર્શકો આપણા, એ લોકો પણ જેને છે ને લોજિક નથી વાપરવું, જેને ફેક્ટ્સ નથી વાપરવી, જેને છે ને એક ભેંસ લઈ જશે અને કોંગ્રેસને આપી દેશે. અમિત શાહે કહ્યું કે સોનિયા ગાંધીએ રાયબરેલીમાં લઘુમતી માટે એટલે કે મુસ્લિમો માટે 70% એમ કે સંસદનું જે ફંડ આવે, સાંસદનું જે ફંડ હોય એ વાપર્યું. કેમ ભાઈ, મુસ્લિમો આ દેશના નાગરિકો નથી? અને બીજું, તમે હિસાબ આપો ને, મંજૂર કરનાર કોણ છે? તમે મંજૂર કરો છો, એમણે દરખાસ્ત કરી છે, તમે મંજૂર કર્યું છે, તમારી ઓથોરિટી મંજૂર કરે છે. બેફામપણે નિવેદનો કરવા એ કેટલું યોગ્ય છે? મને લાગે છે કે આ દેશની પ્રજા હવે સમજવા માંડી છે અને એનો ડર લાગી રહ્યો છે, અને એટલા માટે માનનીય વડાપ્રધાને હવે શીર્ષાસન કરવાનું ચાલુ કર્યું છે. મારા ઘરે ઈદ ઉજવાતી હતી, મુસ્લિમોના ઘરે સેવૈયા ખાતો હતો. આ ભાઈ અત્યારે આમ કહી રહ્યા છે, મુખ્યમંત્રી હતા ત્યારે હમ પાંચ હમારે 25ની વાતો કરતા હતા. એટલે એમની કઈ વાત સાચી માનવી? અને બીજું, ઓલ ઓફ અ સડન કેમ એમને ચમત્કારિક રીતે મુસ્લિમો માટે પ્રેમ ઉભરાઈ જાય છે? અને મુસ્લિમોમાં પણ એ ભાગલા પડાવી રહ્યા છે. એ દાઉદી વોરા કોમના વેપારી આગેવાનો જે છે એમની સાથે જવાનું દેશમાં અને વિદેશમાં પસંદ કરે છે. સબકા સાથ સબકા વિકાસની વાતો કરે છે, પરંતુ દાઉદી વોરા સમાજ, સૈયદના સાહેબનો દાઉદી વોરા સમાજ એ શાંતિપ્રિય છે. બધા મુસ્લિમો અશાંતિ સર્જનારા નથી. જે લોકો અશાંતિ સર્જતા હોય એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય, કાયદાને કાયદાનું કામ કરવા દો, પણ એન્કાઉન્ટર તમે કરાવો ત્યારે એમાંના મોટા ભાગના કેમ મુસ્લિમ હોય છે? અને સુપ્રીમ કોર્ટે એ એન્કાઉન્ટરને ફેક જાહેર કરાવ્યા છે. સુપ્રીમ કોર્ટમાં એ સાબિત થયું છે. તમે જેમની ધરપકડો થાય છે એ મુસ્લિમ જ કેમ હોય છે? તમે બધા મુસ્લિમો કઈ દંગાઈ છે? હિન્દુઓ શાંતિપ્રિય પ્રજા છે. અને બીજું, તમે છે ને ઘૃણાનો બીજ વાવી રહ્યા છો, વિષના બીજ વાવી રહ્યા છો. બિલકિસ બાનુ કેસ આપણી સામે છે. સુપ્રીમ કોર્ટે એનો કોગ્નિઝન્સ લીધો છે. માણસની માણસાઈ ભૂલીને આપણે છે ને આ ધર્મના વિતંડાવાદમાં ન પડીએ અને આ દેશનું ભવિષ્ય ઉજ્જવળ કરીએ. સબકા સાથ સબકા વિકાસ એને ખરા અર્થમાં ચરિતાર્થ કરીએ, તો પછી તમારા ઘરે ઈદ ઉજવાતી હતી કે નહીં, કે તમે સેવૈયા ખાતા હતા કે નહીં, ઈદના દિવસે તમારે ત્યાં રસોઈ થતી હતી કે નહીં, મુસ્લિમોના જ ભોજન તમે આરોગતા હતા કે નહીં, એની વાતો તમારે નહીં કરવી પડે. તમે બધાને સમદ્રષ્ટિથી જોશો. અને ક્યારેક વારાણસીમાં ગંગા જમનું તહેજીબની વાત કરે છે મોદી.
આજકાલ તો એ શબ્દ પ્રયોગ એમના મોઢે સંભળાતો નથી. ગંગા જમુની તહેજીબ આ દેશની સંસ્કૃતિ છે, હિન્દુ મુસ્લિમ સમન્વય સંસ્કૃતિ છે. અને મોદી આજે જ્યારે પલટી મારે છે, મુસ્લિમ પ્રેમ દર્શાવવાની કોશિશ કરે છે, ત્યારે એમના કેબિનેટ મંત્રી, બિહારી કેબિનેટ મંત્રી એ મુસ્લિમ વિરોધી વાતો કરે છે. આસામના જે મુખ્યમંત્રી છે એ મુસ્લિમ વિરોધી વાતો કરે છે, મસ્જિદો તોડી નાખવાની વાતો કરે છે. અરે, દરેકના ધર્મ સ્થળોનું આપણે આદર કરીએ અને એટલે જ એમાં ખરા અર્થમાં આપણે સેક્યુલર સ્ટેટ છીએ એ બતાવવાની કોશિશ કરીએ, આપણે એનું અનુપાલન કરીએ. મોદીને માટે અમને આદર જાગે જો મોદી ખરા અર્થમાં સેક્યુલર વાત કરે. પણ એમણે તો બંધારણ બદલી નાખવું છે અને એટલા માટે 400 બેઠકો જોઈએ છે, એવી વાત એમની પાર્ટીના અનેક નેતાઓ કરી ચૂક્યા છે. આજે તો હેમંત બિસ્વા શર્મા, ઉધારીના નેતા, જે કોંગ્રેસમાં હતા જ્યારે 15 વર્ષ સુધી તરુણ ગોગોઈની મિનિસ્ટ્રીમાં આસામની અંદર જ્યારે એ મિનિસ્ટર હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટી પુસ્તિકાઓ છાપીને એમ કહેતી હતી કે આ સૌથી ભ્રષ્ટ મંત્રી છે. પછી એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા એટલે એમને પારસમણી સ્પર્શી ગયો અને એ કહે છે કે 400 કે પાર એટલા માટે કે અમારે છે ને આ મસ્જિદોને હટાવીને ત્યાં મંદિરો ઊભા કરવા છે. ભાઈ, મંદિર છે, મથુરામાં પણ છે, તમે સમજ્યા? પણ લોકોને ઉશ્કેરણીની વાત કરવી છે. સ્મશાન અને કબ્રસ્તાનની વાત યોગી આદિત્યનાથ કરે છે. ત્યાં આગળ તમે કોઈ વાર્તા નથી, એમને ઉશ્કેરી રહ્યા છો, એમને ઉત્તેજના આપી રહ્યા છો. ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એને જો મોદી સંયમમાં રહેવાનું કે તો ખરા અર્થમાં એ સબકા સાથ સબકા વિકાસની વાત કરે. અને આ મુસ્લિમો માટે જે એમનો પ્રેમ ઉભરાઈ ગયો છે ચૂંટણી ટાણે, કદાચ એમને પરાજય દેખાતો હોય અને આ ચૂંટણી ટાણે એમને મુસ્લિમ પ્રેમ ઉભરાતો હોય એવું પણ બની શકે. 4થી જૂને નિરક્ષીર થઈ જશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો અને આ દેશમાં બંધારણનું રાજ રહે, આ દેશમાં લોકશાહી ટકે એના માટે તમે પ્રયત્નશીલ રહેશો. જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો અને આપણી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવતા રહેશો. નમસ્કાર.